નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ અજીતગઢ ગામે અને અજીતગઢ ગામથી ખોડ જવાય ને ખોડથી જોગડ જવાય અને રસ્તાના પ્રોબ્લેમને લઈને અત્યારે અહીંયા રામધૂન બોલાવવામાં આવી રહી છે. તમે જે જુઓ છો તે રામધૂન બોલાવે છે અને રસ્તાની તકલીફ છે ને તેને લઈ રામધૂન બોલાવે છે. અત્યારે આપણે તે જોઈ રહ્યા છીએ કે રામધૂન બોલાવવાની અત્યારે ચાલુ છે. આ રસ્તાની તકલીફ છે ને રસ્તાની તકલીફને લઈને જ અત્યારે આ બધા બેઠા છે અને રામધૂન બોલાવે છે.
હાલે એવું નથી, એકેય ગામમાં વી ગામમાં હાલે એવું નથી.
અત્યારે આપણે ખોડ ગામના લાલભા છે, લાલભા એ વાત કરશું. લાલભા, અત્યારે રામધૂન બોલાવો, શું રામધૂન બોલાવો?
રામધૂન બોલવાનું કારણ એ કે જગદીશભાઈ, વર્ષોથી મારા વાળા સાડત્રીસ થયા તાલગિયા રસ્તો બન્યો નથી અને ખાડે ખાડા હે. આપણા વાડીવાળા મજૂરને લઈને જવું હોય તો રસ્તામાં ડિલિવરી થાય એવું છે
આરએનબી વાળા ક્યાંય ધ્યાન જ નથી દેતા.
અને અને ધ્યાન નથી આપતા. જ્યારે આવે ચૂંટણી, હમણાં ચૂંટણી ગઈ, ધારાસભ્ય કહેતા હતા કે રસ્તો બનાવશું, તે પછી ધારાસભ્ય ખોડ ને રસ્તો જોવા નથી આવ્યા. મેં વારંવાર ફોન કરવા રજૂઆત કરવા છતાંય ધારાસભ્ય ફોન કાપી નાખે. ચંદુભાઈ એને વારંવાર રજૂઆત કરવા છતાં આવી પણ કોઈ આવતા નથી. હમણાં ચાર દિવસ પહેલા અમારા ગામની વાડીવાળા મજૂર હતા, એની બે એક્સપાયર થઈ ગઈ ડિલિવરીમાં, રસ્તામાં જ એક્સપાયર થઈ ગઈ, કે જેથી કરીને અમારે ખોડથી જવું હોય ને મિયાણી તો દોઢ કલાક થાય ભોગતા. દવાખાને ઇમરજન્સી જવું હોય તો કોઈ પહોંચી શકતા નથી.
એટલે કેટલું અંતર કેટલું થાય તમે કીધું?
ખોડથી થાય છ કિલોમીટર, ખોડ દોઢ કલાક બાકી છ કલાકમાં છ કિલોમીટર થાય.
એટલે છ કિલોમીટરનો દોઢ કલાક.
વારંવાર રજૂઆત છતાંય અમારા જિલ્લા પંચાયત સદસ્યને મેં વારંવાર મેં રજૂઆત કરી આ થઈ છે, ખાલી ખાલી કાગળમાં થાય છે, કાગળમાં થયા પછી આ થઈ છે એટલું કે છે.
એટલે આ ક્યારની સમસ્યા, કેટલા સમય થયો?
વર્ષોથી સમસ્યા છે ખોડની, વર્ષોથી.
આ સમસ્યા વર્ષોથી છે અને પાંચ વર્ષે આવે છે નેતા અને પાંચસો હોર્સ પાવરની કેપ્સ્યુલ પઈ અને જતા રહે છે.
મારા મારા
એટલે કેવડી તકલીફ એમ, કેટલા લોકોની તકલીફ,
વર્ષોથી આ ત્રણ ગામને તકલીફ છે, અજીતગઢ, ખોડ અને જોગડ.
વસ્તી કેટલી થાય?
દસ હજારની અંદાજે વસ્તી ગણાય.
શું કહેશો રોડ રસ્તાને લઈ?
બપોરે જમ્યા વગરના રોડ સારું થઈને બધા બેઠા ચાર ગામના છોકરા, રોડ થઈ જાય તો સારું, રોડ થઈ જાય તો સારું. પણ આ લોકોએ ખરેખર હવે માજા મૂકી છે, બરોબર? જીતી જીતીને બધા વહી જાય.
અમે ટૂંક સમયમાં અલ્ટિમેટમ આપવાના છીએ, અમારા રોડ રસ્તા રિપેર નહીં થાય, અમારા રોડ રસ્તા રિપેરિંગ આ પાંચ ગામના આજુબાજુના ગામના રિપેરિંગ નહીં થાય એટલે અમે કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપવા જવાના હી પેલા, અને પછી અમે આ બે બે ખટારા મેટલ નાખવા હાટું થઈને ભૂખ હડતાલ ઉપર બે આવવાના છીએ.
તું
શું કહો છો છોકરાઓ?
એટલે આ રસ્તાની સમસ્યા ક્યારથી?
આ રસ્તાની સમસ્યા મારા પિસ્તાલીસ વર્ષથી, આ પિસ્તાલીસ વર્ષમાં એકવાર ડામર રોડ બન્યો છે, તે પછી મેં ક્યારેય નથી જોયો અજીતગઢથી મિયાણી ને મિયાણીથી અજીતગઢથી ખોડ, આ રોડ કોઈ દી ડામર વાળો થયો નથી. અને હવે ડામર જ રોડ ઉપર નથી રહ્યો, બરોબર?
આ તમામ બીજેપીના કાર્યકર ભેગા થયા હે કઈ
અને તમામ ભાજપના જ કાર્ય કરે.
ભાજપના જ કાર્યકરો ભેગા જે બોલાવા વાળા
આ કોઈ
ભાજપ કોંગ્રેસ તો બરોબર છે, આપણા અહીંના ધારાસભ્ય હે ને એ પોસ્ટ બનાવે, તમે જોઈએ છે કે આ રોડ મંજૂર થયો ને આ રોડ મંજૂર થયો. તમારા ગામનું નામ હતું અથવા તમે રજૂઆત કરી શું કે?
પૈસા પોસ્ટ પોસ્ટરના રૂપિયા છસો લે મારા ભાઈ.
એ પોસ્ટર છ છસો રૂપિયાના હાથર બનાવી આવો આપણે. હાલો,
અમે આટલા કરોડની ગ્રાન્ટ ઉફાડવી, આટલા કરોડની ગ્રાન્ટ ઉફાડવી, આ રોડ આ બધું ખોટું બોલે, એ વાયદા દે હે, બરોબર.
કરોડ છે જ નહીં, આંકડા જ છે. તેજુરીમાં કઈ હે જ નહીં,
તે દૂર સહી સી ખબર સરકાર પાસે પૈસા ન હોય તો ભગવાન જાણે, બાકી કાગળિયા નિંદી પેનું છે કે રોડ થયો થયો નથી.
પૈસા ને જ કાગડિયા હે.
અને ધારાસભ્યને તો હવે કઈ કઈ પૈસા થાય કઈ બરાબર થઈ જાય છે ટૂંક સમયમાં. પેલી વાર આજે મિયાણીથી અજીતગઢનું ટેન્ડર નાખ્યું હતું એ પંચોતેર લાખનું હતું, આજ કાલે વધીને અડતાલીસ લાખનું થયું.
રજૂઆત કરે તો ગ્રુપમાં કાઢ નાખે.
પંચોતેર નું અડતાલીસ,
રજૂઆત
પંચોતેર નું અડતાલીસ ઘટીને આવે અને ત્રીજી વાર કરશે એટલે કરવાનો જ નથી, એવી જ વાત થઈ ને તો બરોબર.
અમારા આગેવાન વિજયભાઈએ રજૂઆત કરી કાઢી નાખી
અને અમારા વિજયભાઈ જ્યાં અમે રજૂઆત કરે છે તે એને તો લગભગ ભાજપમાંથી કાઢી નાખ્યા. એ બચારો કે કઈ વાંધો નહીં, જ્યાંથી કાઢી નાખે, મારે કોઈનું ભૂલ્યા કામ નથી, હું તો ખેડૂતનો નેતા હોઉં.
ગ્રુપમાં
એટલે એમની રજૂઆત કરે એટલે કાઢ નાખે એમ.
હા, ગમે કાઢી નાખે.
ગ્રુપમાં ગ્રુપમાં કાલે જ કાઢ્યો,
અને હું તો ક્યાંય હાવું જ નહીં, હું તો અજીતગઢની પંચાયત ઠાકુર ગામની સેવા કરું મજુ મજુ.
કાલ કાઢ્યો, કાલ
આપણે ક્યાંય જવું નથી, ક્યાંય રહેવું નથી, કોઈની જરૂર, એને જરૂર હોય તો મારી આગળ આવે, બરોબર. મારે કોઈની જરૂર નથી અને હું કોઈ ફાટી નથી પડતો. મારી કોઈ હરી ન કરે, મારી હરી કરે ને એની પછીની વાત પછી એ બધી. કોઈ દી આપણી હરી કઈ કરી જોવે એ નેતા હોય તો અમે નેતા જ છીએ.
એટલે તમારા ગામની વસ્તી કેટલી
મારા ગામની ત્રણ હજારની વસ્તી છે, આ જ રોડથી નીકળે તે પછી પાછળ જોગણ ગામ આવે, ખોડ ગામ આવે, બધી પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ.
અને આ જ રોડથી નીકળે
એ અહીંયા હોય સો ટકા આવે, અહીંયા તાણ બધા વિસાવદર વાળા હે, તમને જગાભાઈ ખબર ન હોય તો કહું.
એમ નહીં, તમારા ગામના વિદ્યાર્થીઓ જતા છે ને ભણવા ભણવા હળવદ,
અરે મારો પોતાનો છોકરો જ બારમામાં મહર્ષિ ગુરુકુળમાં ભણવા જાય છે. એ કે પપ્પા રોડ કરાવો, તમે સરપંચ શું કામ ત્યાં? મેં કહ્યું હું તો ખોટિયાના દાખલા કાઢો થયો બેટા, રોડમાં આપણું ન હાલો.
બીજી વાત એ કે આપણે આટલે સગાઈ કરવી ને દીકરાની દીકરાની સગાઈ કરવી હોય ને તો મિયાણી મહેમાન ના હોય તો મારી મિયાણીથી પાછા વહી જાય કે ખોડ અજીતગઢ નથી આવું, દીકરી દેવાની ચોખી ના પડે.
મહેમાન નથી આવતા.
અમારા ગામમાં કેટલા વાંઢા રખડે કે આના લીધે. અને આ આપણો ધારા અને આપણા ધારાસભ્ય ને ધારાસભ્ય ખાલી યોગમાં જ હાલે, યોગ જ કરશે, બાકી સેવા ધારાસભ્ય નહીં હાલે.
પણ એ તો કહે ને વિકાસની વાત તો કરે,
વિકાસની વાત થઈ જ નથી. આપણા ધારાસભ્ય વિકાસની વાત થઈ નથી, ખાલી જિંદા ખાલી યોગ જ કરે આપણા ધારાસભ્ય, યોગ જ કરે.
ઇન્કલાબ
અને અમારા ખોડમાં આજ લગી આયા નથી ધારાસભ્ય, મોટી મોટી કરીને ગયા ગયા, આજ લગી અમારા ગામમાં ધારાસભ્ય ના આયા, અમારા ફોન પણ નથી ઉપાડતા.
વિસાવદર વાળી કરવી હે ને.
પણ ચૂંટણીને બે અઢી વર્ષ થયા,
ચૂંટણીને ગઈ ને હમણાં લોકસભા સંસદ સભ્યને તેથી ચંદુ એટલે ચંદુભાઈ કહેતા હતા કરી દેશું, એ ગયા એ ગયા, એ ફોન નથી ઉપાડતા અને ધારાસભ્ય ફોન નથી ઉપાડતા.
ફોન નહીં ઉપાડવાનું કારણ હોય એ તો મત લેવા આવે ત્યારે તો એમ કે રાતે બાર વાગે મન કરજો.
ભાઈ એ તેરે તો કે જ છે, આ જવું હોય ને બૈરાને ઘાઘરા તર કરવા પડે એવા રસ્તા થઈ ગયા હે. હાલો દેખાડી તમને, આવડા આવડા ખાડા હે, બૈરા બૈરા ઘાઘરા તર કરીને હાલે હે.
એટલી બધી તકલીફ એ તો નેતા સાંભળતા જ નહીં.
કોઈ નથી સાંભળતું. વારંવાર રજૂઆત કરતા આ અમારા વિજયભાઈ અને સરપંચ રજનીભાઈ આયા, બાકી અમુક શું હોય બહુ બોલે એને દબાવે છે. આ વિજયભાઈ અમારા આયા, અમારા જિલ્લા પંચાયત સદસ્ય ચાલુ છે, આપણે એને કહીને તો કે આ થઈ જશે, આ થઈ જશે, એટલી જ આ પાડે જિલ્લા પંચાયત સદસ્ય.
એમ નહીં, હવે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તો આ રોડનો મહત્વનું રહેશે કે નહીં?
છે જ આ ઊભા જ છીએ, અહીંયા જ બેઠા.
હા, આ મુદ્દો મહત્વનો છે. તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં મહત્વ લેશે આ મુદ્દો.
આ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત
વિસાવદર જેવું જ થાય છે, વિસાવદર જેવું જ થાય છે.
અજીતગઢ અને ખોડના બાઇકમાં કોઈમાં જમ્પર જ નથી, બધાને ભાંગી ગયા જમ્પર આ ખાડાના હિસાબે.
વિસાવદર વારી કરવાની, આ ભાંગી જવાનું કારણ શું? તમે રજૂઆત કરો શું કે?
રજૂઆત કરે તો પાંચસો વાળી કેપ્સ્યુલ પૈ દે છે, પાંચસો હોર્સ પાવરની. એક દાણ જ આવે આવે છે પાંચ વર્ષે એક દાણ જ નેતા.
આ ટુંડા મુંડા નેતા અમે હી.
આ ટંડા મુંડા નેતા તમે જોવો એ અમે હઈ.
તો આ અજીતગઢ ગામના ગ્રામજનો છે અને જે આપણે જોયો અને અજીતગઢ અને ખોડ ગ્રામના, અને જે આપણે જોયું છે કે અત્યારે રસ્તો ચક્કાજામ કર્યો, કારણ કે એમની સમસ્યા ઘણા વર્ષો થયા છે અને અત્યારે આપણે જોઈ પણ છીએ કે કેવો પ્રશ્ન છે અને આ પ્રશ્નને લઈ ઘણા બધા લોકો પીડાઈ રહ્યા છે અને તેને લઈને જ આપણે જોઈએ છીએ. શું થયું,
આ વાયર તૂટી ગયો ખાડાના હિસાબે,
શું કારણ? તમારે ક્યારથી આ રોડ ક્યારથી તૂટેલો?
ઘણા ટાઈમથી તૂટેલો હોય. આ
તો તમે રજૂઆત કરો શું કે?
રજૂઆતમાં રોડ કરે તો સારું છે ને એમ.
તો આપણે આગળ પણ જોઈએ રોડની શું સ્થિતિ, એટલે આ રોડની પરિસ્થિતિ છે ખરેખર.
રોડની પરિસ્થિતિ ડામર જ નથી, આના ઉપર ડામર જ નથી. ઠામુકો આ રોડ ઉપર ડામર નથી, તમે હિસાબ તો કરો બરોબર. પાંચ વર્ષે મત લેવા માટે જવાનું, બાકી જાય સિયા રામ.
તો
ભગવાન તો બધા નેતાનું ભલું કરે, જો કઈ સદબુદ્ધિ ભગવાન આપે અને આ રોડ બનાવે તો હવે તો અમે તો ત્રાહિમામ થઈ ગયા ભલામણા.
તમે કીધું તમારો દીકરો મહર્ષિમાં જાય, અહીંથી અપડાઉન કરે, તો એ આ રોડ ઉપરથી જ હાલતો હોય છે ને?
હા હા, આ રોડ ઉપરથી નથી જાય. પપ્પા કે તમે સરપંચ આ રોડ કે કરો ને, એટલે બાપા ધારાસભ્ય નથી કહેતા હું ઘરની ગ્રાન્ટ નાખું, તારું ઘર ને તારી ફી ના પૈસા મારી ઘરે ના કે તમને રોડ હાથે બનાવી નાખું.
ધારાસભ્યને રજૂઆત કરો, ધારાસભ્ય ટીકડ્યું પાય એવું કહેવાનું થયું ને.
હા, એ તો પાંચસો ભાવની કેપ્સ્યુલ એક વાર ચૂંટીને જાય એટલે બીજો મોરો લઈ આવે, બીજો ચૂંટીને જાય ત્રીજો મોરો લઈ આવે, એમ કરી પાંચ પાંચ મોરા મારી હાંફળમાં નીકળી ગયા.
પણ તો હવે શું થાય છે આગામી રણનીતિ? આજ
હવે આગા આગામી ચૂંટણીમાં તો તમારે જગાલાલ પટ્ટે પૂરું જ ગણવાનું. જય સિયા રામ પ્રચાર કરવા જ નહીં આવવું પડે, બરોબર? કેવું જ નથી પડ્યું પબ્લિકને. અમે તો હજી ભાજપમાં આવી, આજે ભાજપમાં આવી. મારા પાંચ મત પડશે મારા પરિવારના, એ હું શરમે ધર્મે રોડ થઈ જાય તો દઈશ, નકર એ નથી દેવાના. બાકી પબ્લિક તો હવે દેવું જ નથી. અમારું ચણેલું બધું ગામડામાં ટોટલ ભાજપ બારાનું પડી ગયું હોય. હળવદનું મથાળું જ ખોટું હોય, બરાબર? હળવદ રહ્યું ને મથાળું રહ્યું ભાજપ બતાવવાનું સાધન છે.
એમને તો હળવદના નેતાઓને સાંભળતો તમારો
કોઈ હાંભળતા જ નથી. અમે અવારનવાર રજૂઆત કરી, બીજેપી કરે, હું કરું, અમે આયોજન પત્ર દીધેલા હે રોડના, અમારા પુલિયાના આયોજન પત્ર દીધેલા હે, બરોબર? આ પેલી વખત નથી, કાંઈ નોંધ જ નથી લેવાની કોઈની, બરોબર? ક્યાં જવાના પાંચ વર્ષે ખરીદી લઈશું મત. હવે તો ખરીદી લઈશું ને તોય મત નથી દેવાની પબ્લિક. અત્યારે લગી તો ખરીદીને આવેલું હોય.
એમ નહીં તો આ ભાજપનું અલગ અલગ સંગઠન અલગ અલગ ગામડામાં જઈને રજૂઆત સાંભળી, એ રજૂઆત સાંભળી હું
ના ભાઈ ના, એ બધી વાતો સાંભળું ને કઈ રજૂઆત બધું ને હાથ પડે. કોઈ દી કઈ આ લોકોને કામ, જો કે મને તો એવું લાગે આ લોકો પાસે કામ કરવાની આવડત જ નથી. કામ કેવી રીતે થાય ને એ અજીતગઢ આવીને શીખવું પડે. કામ કરવાની આ લોકો પાસે આવડત જ નથી. એ તો એનું કામ કરે છે, બરોબર. એના ધંધા હારું થઈને બધા હારું થઈને એ લોકો બધા આવે. બાકી અહીં ખેડૂતો ગરીબ માણસનું કોઈ છે જ નહીં.
તો આ પરિસ્થિતિ છે અજીતગઢ અને ખોડ ગામની કે રોડ રસ્તાને લઈ અને આ તકલીફ છે. શું કહેશો ભાઈ, કેવી તકલીફ?
તકલીફની તમે નજર અમે દેખાડી કે આમ પગ પોરા કરીને હાલવું પડે, નકર કપડાં બગડે તો વળી હવે ઘરે પાછું જવું જોઈશે કપડાં બદલાવા.
કેટલા સમયથી આ તકલીફ?
વરો વરો આ જ તકલીફ હોય.
એટલે રોડ કેટલા ટાઈમથી તૂટેલો?
વરસાદ તૂટેલો તો મને નથી સાંભળતું છેલ્લે કેટલા, હું પાંચેક વર્ષથી અજીતગઢ રહું છું, આ જ પોઝિશન રસ્તામાં હે.
એમ નહીં, અહીંયા ધારાસભ્યની ચૂંટણી આવી, સંસદની આવી, તમે રજૂઆત તો કરી છે ને, શું કીધું એમને?
રજૂઆત કરે પણ હા પાડે, પછી કંઈ કરતા નથી, પછી આવતા જ નથી પાછા.
ચૂંટણી પછી આવતા જ નથી.
હા, ચૂંટણી પછી આવતા જ નથી.
હવે ચૂંટણી ફરીને મત લેવા આવશે, બીજા ધારાસભ્ય આવશે, આ તો નહીં આવે. એમને ના પાડી કે એકને એક ધોરણમાં બે વખત ભણે ને એ ઠોઠ નિશાળીઓ કહેવાય, ફરીને નહીં આવે, એ બીજા ધારાસભ્ય આવશે, બીજા ધારાસભ્ય પાસે આજ રજૂઆત કરવાની ને.
એને હવે ગામમાં જ નથી કરવા દેવા. ભાજપ સિવાયનાને ચાન્સ દેવાનો છે, ભાજપ વાળાને હવે આજ ચાન્સ નથી દેવાનો આ વખતે.
તો આ તો આ ગામનો માહોલ છે ને અત્યારે આપણે જે જોયું અજીતગઢ અને ખોડ ગામના આ નાગરિકો છે અને રોડ રસ્તાની તકલીફને લઈને આ એકઠા થયા. સાથે જ અહીંથી જોગડ પણ ગામ જવાય એટલે લગભગ દસ હજાર લોકોને અહીંથી આ તકલીફ છે. હવે આ સમસ્યા નિરાકરણ નહીં થાય તો આગામી દિવસોમાં ચૂંટણીની માઠી અસર પણ થશે, ચૂંટણી પરિણામ પણ કદાચ બદલાશે, પણ એ પછી આગળનો સમય બતાવશે કે કઈ રીતે પરિણામ બદલાશે. પરંતુ અત્યારે તો રોડ રસ્તાને લઈ અને એકઠાઓ થયા છે અહીંયા ગ્રામજનો અને રામધૂન બોલાવીને વિરોધ કર્યો છે. આભાર મિત્રો.